વડોદરા જિલ્લામાં 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી શ્રી પાંડે સાહેબની આગેવાનીમાં જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોની વરણી કરી તેમને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક આપવામાં આવ્યા. તાલુકા કક્ષાએ 4 શિક્ષકો અને જિલ્લા કક્ષાએ 3 શિક્ષકોને મહાનુભાવોના હસ્તે સન્માનપત્ર, રોકડ પુરસ્કાર અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા.
તૈયાર રહેશે. વિધિબેન મુખ્યમંત્રી જ્ઞાન સાધનામાં
સાથે સાથે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ તથા કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં પ્રથમ નંબર મેળવનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું.
પણ મુખ્યમંત્રી મેરિટ જ્ઞાન સાધના સિદ્ધિ હાંસલ કરી છે. જોરદાર તાળીઓથી વધાવીએ. પ્રતિભાશાળી પ્રમાણપત્ર મેળવવા માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના. એ જ રીતે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે મેરિટમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે એવા વિદ્યાર્થીઓને આમંત્રિત કરશું. એમાં સૌપ્રથમ નવ્ય પટેલ, માનવ કેન્દ્ર જ્ઞાન મંદિર કંડારી જે ઉપસ્થિત છે, એમને આપણે આપી રહ્યા છે. જે વિદ્યાર્થી નથી એમને એમના સેન્ટર ઉપર આ સર્ટિફિકેટ આપી દેવામાં આવશે. નવ્ય પટેલ, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જોરદાર તાળીઓથી આવકારીએ. શ્રેષ્ઠ શાળા તરીકે બીજો નંબર શાળા માટે મળેલી છે. એમના અથાગ પ્રયત્નોથી.